ખેડૂત મિત્રો, ધાણાના ભાવમાં જબરદસ્ત વાયદા બજારમાં અને હાજર બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે તારીખ 21/1/2025ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ધાણાના 20 કિલોના ભાવ 1250થી 1600 સુધી જોવા મળ્યા હતા અને આવક 600 મણ જેટલી જોવા મળી હતી. અન્ય વિસ્તારોમાં ધાણાના 20 કિલોના ભાવ કેવા હતા તેની માહિતી પણ આપણે મેળવી લઈએ. જસદણ 1000થી 1800, ગોંડલ 801થી 1701, હળવદ 1250થી 1515, જામનગર 1100થી 1140, અમરેલી 1210થી 1425. એનસીડેક્સ ઉપરના ધાણાના બંને વાયદા, જેમાં આપણે ધનિયા એટલે કે ધાણાનો એપ્રિલ 2025નો વાયદો 170 રૂપિયા જેટલો વધીને 8612ની આસપાસ બંધાવેલો છે અને ધનિયા એનસીડેક્સ ઉપરનો ધાણાનો મે 2025નો વાયદો 222 રૂપિયા જેટલો વધીને 8664ની આસપાસ બંધાવેલો છે. ખેડૂત મિત્રો, ધાણાના વાયદામાં જબરદસ્ત ઉછાળો વાયદા બજારમાં અને હાજર બજારમાં પણ જોવા મળી રહ્યો છે. ટૂંકમાં તમારા વિસ્તારમાં ધાણાનું મોટા પાયે વાવેતર થતું હોય અને ગામડે બેઠા ધાણા વેચાણ કરતા હોય તો તેના કેવા ભાવ તમને મળી રહ્યા છે, ગામ સહિત તમારા વિસ્તારનું અને કેવા ભાવે ધાણાના સોદા છે તે તમારા ગામમાં થઈ રહ્યા છે તેની માહિતી તમારી પાસે હોય અને કોઈ ખેડૂત મિત્રો માર્કેટિંગ યાર્ડમાં ધાણાનું વેચાણ કરવા ગયા હોય તો તમને કેવા ભાવ મળેલા છે અને જાણકાર ખેડૂત મિત્રો આવનારા સમયમાં કેવા ભાવ રહેશે તે બાબતે જાણતા હો તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે અમારું ધ્યાન કોમેન્ટ દ્વારા.